અમાર તો મારા ઘઉં વાટવાના છે ને, તમારે ઘર વાળા તો જો જપતો જ નહીં મારા વાણે બધા કે અમારે તો કે આ લેતા ને પેલું લેતા ને કે અમારે તો ઘઉં ઘઉં વાટવા તો મારે કે મારા મજૂર જ મળતો નથી ને. કે મજૂર તો મારા કે મળતો જ નથી કે અમારે તો ઘઉં તો બધા વાટી વાટી કે થાશે છીએ અમે તો કોઈ ઘેર જાવ તો મારા આ લેતા ને કરતા પેલું લેતા ને કરતા પેલું લેતા, બેહવા જ દેતા નહીં શાંતિથી મને. શાંતિ તો કે કે મને બેહવા જ દેતા નહીં શાંતિથી. હવે આ લેતા ઘરે તમે આ લેતા આ લેતા ને પેલું લેતા ને ઘરે જપતો જ નહીં. આપણે જુઓ ને કે સોન ભરવા જો, સોન ભરવા જઈએ તો હેડો તને પતા હતા ઘઉં વાટવા, ઘઉં વાટવા હેડો તને ઘઉં કઢાવા, ઘઉં કઢાવા હેડો કે ઘઉં બોળી નાખવા. ભાઈઓ બહેનો, પાંચ દિવસથી આ ગેસ ભારતના સરકારને નથી ગેસ ભરવાનો. આ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ યોજના સરકાર. ભાઈઓ બહેનો, મોદી સરકાર ગેસ ભરેલો ના થયો, આ ભરત ઠાકોર ભરેલ છે. ભરતો ભરવાનું બંધ કરી દેજો, કાલથી ગેસ લાવી દેજો. હા, આ ભરત ઠાકોર વાયદો છે, વાયદો. ઘેર ઘેર ગેસ લાવી આલો તમને. ગેસ તો મૂળ લાવી આલો જ, ભરતો લેવા ના જતા ને નદીમાં, જેમ કે નદી તોણી જશે.